આજથી મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો. આજે સત્તાણું કેન્દ્રો પરથી તો આવતીકાલે રાજ્યના ત્રણસો કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદી કરાશે. જોકે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે મગફળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ચારસો એંશી, અડદના ભાવમાં ચારસો અને સોયાબીનના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ચારસો છત્રીસનો વધારો કરવામાં આવ્યો. મગફળી પ્રતિ ક્વિન્ટલ સાત હજાર બસો ત્રેસઠના ભાવે, મગ પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર સાતસો અડસઠના ભાવે અને અડદ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર આઠસોના ભાવે, જ્યારે કે સોયાબીન પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર ત્રણસો અઠ્યાવીસના ભાવે ખરીદાશે. ટેકાના ભાવની ખરીદીમાં પારદર્શિતા જળવાઈ રહે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે સુનિશ્ચિત કરવા માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખરીદી કેન્દ્રો પર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ સીધું જ રાજ્યના કૃષિ વિભાગમાં કરવામાં આવશે, એટલે કે આ સમગ્ર ખરીદીની પ્રક્રિયા પર કૃષિ વિભાગની ચાંપતી નજર રહેશે. આ સાથોસાથ ખરીદી કેન્દ્રો પરના વહીવટને સુવ્યવસ્થિત રાખવા માટે ક્લાસ વન અને ક્લાસ ટુ કક્ષાના અધિકારીઓની હાજરી ફરજિયાત કરવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, આજથી ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ, લોકો આવી રહ્યા છે, ખેડૂતો પોતાની જણસી લઈને પહોંચી રહ્યા છે, શું સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે?
ચોક્કસ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોઈ શકાય છે કે ખેડૂતોની જે મગફળી છે તે ટેકાના ભાવે શરૂ થઈ ગઈ છે, ખરીદી કરવાની શરૂ થઈ ગઈ છે. બાળ પરના ખેડૂત આપણી સાથે છે, સીધા આપણે એની સાથે વાત કરીશું. ભાઈ, આજથી સારા ભાવ મળશે મગફળીના, કેમ કે અત્યાર સુધી ઓછા ભાવે વેચાઈ ગઈ મગફળી, ત્રણસો ચારસો પાંચસો રૂપિયા ઓછા ભાવે આપણી મગફળી વેચાણી, શું કહેશો?
સારા ભાવ મળશે મગફળીના. ઓછા ભાવથી વેચાણી, સિત્તેર મણ લેવાના હતા પણ સવા સો મણ કરી, સારું હે, ખેડૂત માટે ફાયદો છે.
બરોબર, બાળ પરથી આવો છો, કઈ રીતની પ્રક્રિયા હશે આખી?
બાર પરથી આવી છે, હવા હવા સો મણ લઈએ, બરોબર. કણ કરી તો વેચાઈ ગઈ છે યાર્ડમાં.
બરોબર બરોબર. તમે કયા ગામથી આવો છો?
બાર ઈ જ છે, બાર પર જ, બાર પરથી.
બાળ પરથી આવો છો. ચોક્કસ જોઈ શકાય છે કે અત્યારે મગફળીની જે ખરીદી છે તે શરૂ થઈ ગઈ છે. થોડી જ વારની અંદર જે યાર્ડના સત્તાધીશો અને સહકારી આગેવાનો છે તેમના દ્વારા જે ખરીદી શરૂ કરવામાં આવશે. સીધા દ્રશ્યો બતાવશું, સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવ્યા છે. મગફળીની ખરીદી જે વ્યવસ્થિત થાય તે માટેના પ્રયાસો રાજ્ય સરકારના છે. જે અલગ અલગ સહકારી સંસ્થાઓ છે તેમના દ્વારા જોઈ શકાય છે કે મગફળી ખરીદીના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. ચૌદસો ને બાવન રૂપિયા મણના ખરીદી કરવાની જે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી. ભાઈ, શું કહેશો, કયા ગામથી આવો છો?
સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. કયા ગામથી આવો છો? તમારી મગફળી છે?
હા.
ખરીદી શરૂ થઈ ગઈ છે?
હા.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી જે છે તે શરૂ કરવામાં આવી છે અને ચૌદસો ને બાવન રૂપિયા મગફળી ઉપરાંત સોયાબીન અને અલગ અલગ જણસો છે તેની ખરીદી શરૂ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. તમે શું કહેશો, કયા ગામથી આવો છો?
હું ગઢકા, મારે તો કેન્દ્ર ગઢકા કેન્દ્ર ઉપર મગફળી ખરીદવાની જ છે.
બરોબર.
હું ખેડૂત નથી.
આજથી સારા ભાવ મળશે ખેડૂતોને?
મળે જ ને, સારા જ ભાવ મળે ને. ટેકાના ભાવ સારા એવા છે તો યાર્ડમાં સારા એવા ભાવ મળશે.
ઓપન માર્કેટ કરતા કેટલા વધુ ભાવ મળશે?
ચારસો રૂપિયા જેવું છે.
હા,
ચારસો, સાડી ત્રણસોથી ચારસો રૂપિયા વધુ ભાવ મળશે ખેડૂતોને.
બરોબર. ચોક્કસ નવ લાખ ત્રીસ હજાર જે ખેડૂતો છે તેમને ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે રજીસ્ટ્રેશન રેકોર્ડ બ્રેક જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. અહીંયા જે અન્ય કયા ગામથી આવો છો તમે?
રાજકોટ તાલુકાનું માધાપર ગામ.
બરોબર. આજથી ખરીદી શરૂ થઈ ગઈ છે, શું કહેવા માંગશો?
અરે સરકારશ્રીએ ગવર્મેન્ટના ટેકાના ભાવ જાહેર કરી અને ખેડૂતોને સંતોષકારક ભાવ આપે છે, તેનાથી ખેડૂત ખુશખુશાલ છે.
બરોબર, ખેડૂતો ખુશ. કેટલા વધારે ભાવ મળશે આજથી?
ચૌદસો ને બાવન રૂપિયા મગફળીના, એક હજાર ને પાસઠ રૂપિયા સોયાબીનના, પંદરસો ને ત્રેપન રૂપિયા અડદના અને સત્તરસો ને બાવન રૂપિયા મગના.
ઓપન માર્કેટ કરતા બધાના સારા ભાવ મળશે?
હા, ઓપન માર્કેટ ભાવ સારા મળશે.
કેટલા મળે છે અત્યારે ઓપન માર્કેટમાં મગફળીના?
ઓપન માર્કેટમાં સારી મગફળીના છે અગિયારસો રૂપિયા.
બરોબર. તમે કયા ગામથી આવો છો?
ગટકા ગામથી.
અચ્છા, ખેડૂતોને સરકારે ટેકો આપ્યો, શું કહેવા માંગશો?
ટેકો આપ્યો તો ખેડૂતોને મદદરૂપ થાય એ કામ સારું કહેવાય સરકારનું, પણ એમાં વ્યવસ્થિત રીતે લે અને બધા ખેડૂતોને ન્યાય મળે એવી પ્રક્રિયા કરીને ખેડૂતોને સંતોષકારક પ્રક્રિયા થાય તો સારી વાત છે.
હા, બરોબર. અત્યારે સંતોષકારક હાલે છે?
હજી તો આજ આ પહેલો દિવસ છે ને શરૂઆત થઈ છે, એટલે કેમ કહી શકાય કે આગળ દિવસોમાં કેવી રીતનું શું થાય પછી ખબર પડે.
બરોબર. ભાવ તો બરોબર છે ને ચૌદસો બાવન?
ના, એ ભાવ તો બરાબર છે, એ કાંઈ વાંધો નથી ભાવનો તો.
બરોબર. તમે કયા ગામથી આવો છો?
અમે ગટકા બે ભેગા જ જઈ, બે ભેગા જ આવ્યા.
આજથી ખરીદી શરૂ થઈ છે, શું કહેવા માંગશો?
જી જી પરાક્રમ.
ના ના, શ્રી ગણેશ તો સારા થયા છે, વાંધો નહીં. હવે આગળ આગળ શું થાય છે એની ઉપર આધાર, એ ખબર પડે બધી.
જી
ચોક્કસથી રાજ્ય સરકાર દ્વારા આજથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો આપણે બતાવશું.
જી
રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જે ખેડૂતો પહોંચ્યા છે, સહકારી આગેવાનો પણ પહોંચ્યા છે. જી.
જી આભાર આપનો આ માહિતી માટે.